ત્યાં જમીન બમીન વાવું છું, બધું સારું પાકે છે ખરું, પણ કોઈ બચતું નહીં. બેહોન બેહો રાખું છું તોય છતાંય પણ દૂધનો પગાર બગાર આવે છે તોય કશું રહેતું નહીં. લાય હું આજ તો છોકરાને બોલાવું. લે છોકરા, આય ને આ બાજુ
હા બાપા, બોલો ને બાપા.
બે. અને આપણે આટલું બધું પેલી કરીએ છીએ તોય કશું, તું નોકરી જઉં છું તોય
વાત સાચી છે બાપા, મારા પંદર હજાર પગાર, દસ દસ હજાર ડેરીનો આવે, પછી આપડે ખેતીવાડીનું બધું આવે તો શીખર જાહેર ચોક્કસ કઈ ખબર નહીં પડતી મને તો.
તે એમ કર, અમે પેલા લાખાઈને બોલાવતા આપણા ભાઈને, તો આપણે બધા ભેગા થઈને કોક ભો બો બોલાવીએ.
હા હા, એવું કરું તો ભાઈ કોઈક રગડ બગડ હશે મને એવું લાગે છે કે આટલું બધું એ કરતાય કશું વધતું નહીં, ઘરમાં દુઃખ દુઃખ રહે એટલે કોઈક બુઆ બુઆ ને આપડે સારો હોય તો આપડે લાખા બોલાવીએ.
હા, તે આપણા ભાઈને બોલાવતા જા.
આ તો બોલાવતા હોય ને.
હા, બોલાવતા.
એ હા
એટલે આજે ક્લિયર થઈ જાય બધું.
હા, લાખા બાપા ચો હશે? એમાં મારા બાપાએ તો કીધું કે લાખા બાપાને બોલાવતા, એમાં લાખા બાપાને હું ચો હોદે, એમાં બોલાવવા જવું તો પડશે જ, કીધું એટલે.
તો આખો દાડો એનો પાણીઓ બાણીઓ નાખીને બરાબર નો કંટાળ્યો છું. ખાઈ બાઈ સાત ખાટલો ઢાળીને ઊંઘું છે. આ લાખો બાપા જ છે.
અને આ લાખા બાપા, હું તમારા ઘેર જ આવતો હતો અને મારા બાપાએ તમારે બોલાવવા મોકલ્યા તો બોલાવવા આવતો હતો.
શું લેવા? શું કોમ?
ખબર નહીં કે કોમ આવે કોક તે બોલાવવાના, પણ તમારે બોલાવવા જાવ.
આખા દાડાનો થાચો છે, આ કેળો બેડો બહુ દુખે છે.
એમ પાંચ મિનિટ પાંચ મિનિટ પાંચ મિનિટ હેડો ને બોલાવો. આ હું કેમ
લે એ નવરો સર, મને તો હેરાન કરી છે તું અત્યારે.
પણ બોલાવા તો હવે તો ઘેર આવતો, પણ તમે હોમા મળી ગયા તે સારું થયું, મારે તો ફાયદો થઈ ગયો, ઘેર આવવું ના પડ્યું.
તું એ પણ હેરાન હેરાન કરી નાખો છું.
ના પણ બોલાવો નહીં બહુ વાર લાગે. મારા બાપાએ તમારે બોલાવવા મોકલ્યા તો ખાસ જરૂરી કોમ હતું. હું તો તમારા ઘેર આવતો હતો પણ તમે હોમા મળી ગયા તો સારું થયું ને, મારે ઘેર આવવું ખબર નહીં જરૂરિયાત કોમ છો
પણ તારા બાપા પણ શું કોમ હોય છે યાર આખો દાડો? બરાબર નો થાચો છું, શું કેવું આમાં,
તો એમને બોલાવવા મોકલે, બહુ જરૂરિયાત કોમ છે એટલે તો બોલાવવા આવતો હતો, નકર તો ઘેર ના મળ્યા તો ખેતરમાં આવવું પડે મારે.
શું કહું એને? લે કમળા, શું છે તારે?
આવો આવો. અલે બે તો કરો, પછી વાત કરું છું.
બેહન બેહન, જરૂરિયાત કોમ જ, બેહન બેહન કોમ
તું તાર શાંતિ બે તું તાર.
એ હેરાન હેરાન કરી નાખો છો, આખા દાડાનો થાકેલો છું ને તને શરમ નહીં આવતી?
હોય તમે જ બોલાવવા આવ્યો તો.
અત્યારે અડધી રાતે એ છોકરાને બોલાવવા મોકલું છું
અલે પણ દુઃખ હોય તાને જ બોલાવો ને, એમને કોઈ બોલાવવા આવતો હશે છોકરો?
તો તારે એનું દુઃખ છે.
અલે દુઃખ
ભેહો છે, ગાયો છે, બધું દૂધ ને બૂધ ભરાવું છું, જમીને છે, હા એટલું પાકે છે મારા કરતા વધારે વધારે,
અલે પણ બસતું નહીં એના માટે તો તેમાં તો તને બોલાવ.
પણ કેમ ભેગું નહીં થતું?
ચાર ભાઈને આપણે બોલાવીએ અને પછી ક્લિયર કરીએ વબર.
પણ ભેગા કરીને તારે કરવું છે હું એ તો કે તો મને ખબર પડે.
અલે આ દુઃખ કાઢવું છે મારે. ચાર ભાઈ, ચારે જણા તમે બધા ક્લિયર કરો છો મારે મારે આ
હા- હાનું દુઃખ, હાનું દુઃખ છે? આ ખાઈ ખાઈને આમ ગલો લાગ્યો તે શું એમાં કેટલું દુઃખ છે તારા પાછું?
અલે આ બધું ક્લિયર કરીએ, વાત સાચી છે તારી, પણ બચવું તો જોવો ને થોડું ઘણું.
અરે આ છોકરા નહીં આમ દડા જેવો થયો રે, ગાલના બાલ જોજો
હા બાપા, કા કા પણ આટલું બધું
પણ આ
તો આના શું
બે
છોકરાનો પંદર હજાર પગાર છે તોય નહીં રહેતો ઘરમાં.
દુઃખ છે?
હું વાત કરું છું દેવાભાઈ ના કહીએ તું જા અને ફોન બોન કર તો બોલાવીએ એમને.
એને કીધું પણ એમને બોલાવું ખરો, પણ પાસે એ તો પીવાય છે, બગાડ છે નહીં.
હમ એટલે બગાડે પણ પૈસા એટલે તો બોલાવો તો પડશે ને તાને. આવામાં તો કોઈ બોલાવીએ તો કોક પેલી થાય તો ઉકેલ ને કરશે.
હા બોલાવો તો પડશે, વાત સાચી છે.
એ મોટો ભાઈ છે,
હમણાં ભેગો ભેગો મારે હારું છે, આમ તો દુઃખ તો સાજ એટલે મારે નીકળી જાય વગર ખર્ચે. હા તો બોલાવી લાવ, કશું વાંધો નહીં.
આ જે હોય આપડે પણ નીકળી જાય ને મતલબ મહી.
બંધ કરો, મત તાર બોલાવવા તો તારા
હા તે ફોન કરું.
આવું લે.
જો આ ફોનમાં આવો રાખું છું, જો હમ બધું બચ્યું નહીં એટલે તો એમાં તો એમાં તો ફોન પેલો એક જો સર કોઈ ફોન બોન
હાર હાર કર ને, અમે કોઈ પૂછી ખવાય વધારે નહીં હોય.
હવે બાપા ત્રીસ હજાર રૂપિયા મહિને આવે તો ફોન લાવવાના પૈસા વધતા નહીં, એટલું દુઃખ છે અમારા ઘરમાં.
જો પણ ફોન કયો.
આ તો ફોન તો કરો.
હા હું ફોન કરું. હલો,
હા,
અરે કેટલા રહ્યા?
અરે ઘેરે જ તો હું કામ છે?
આ બાજુ આવજો, ઘર બાજુ મારા.
અરે આજે રાતે તમારે હું કોમ પડી જાય છે, પછી દારે નહીં કહેવાતું જે હોય.
એટલે કોમ સબ એટલે તો તમને ફોન કર્યો અત્યારે.
કોમ છે કોમ છે તો પછી તમે હું મોટો છું, મારા ઘેર આવવાનું હોય તમારે કોમ હોય તો.
હું તને નતો કહેતો કે આરે દોડા ચોપ જ બોલશે, મને ખબર હતી કે આ દોડા ચોકર છે.
એ વાત
લે
લે પણ
વાત તો મારે મારા મારા નહીં ખ્યાલ આવતો, મારું નહીં મને
પણ થોડી તું વાત કર લે. પણ મારું હલો,
હા
છે,
હા આવો તો આ બાજુ.
હારું, આવું છે હેલો.
હા હા હા
હો કેજો. હા,
ફોન તો કર્યો છે
મારું તો નહીં મોનતા યાર, એટલે હું નહીં બહુ કહેતો.
સારું, પણ આવો તો બિહારીએ તો ખરા પીધેલા તો સબ.
હું હતું લ્યા?
આવો.
હે, આ બધા ભેગા થઈને બે નાટક કરે, નવરા બેઠા. હા લ્યા ગોગા. હા,
હું કહેતો હું જ નડે, નતો કહેતો કે હું જ નડે, મને કે હું જ નડું.
હું હતું?
અલે હા આટલું હું કમાઉં છું
બસ કે તમે જ ના રહ્યા નહીં.
હા
બરોબર, આપડે બધાને પેલી છે હોભરો.
હા હા,
એટલે હું કીધું આજે ભુવા બોલાવું કીધું.
ભુવા બોલાવું એમ?
ઓહો
તો એમાં ભુવા હું બોલાવાના હોય?
એટલે ભુવા બોલાવું, મારે આટલું કમાવું છું, જમીન ખેતી બધું કરું છું, તો છતાં કશું બચતું નહીં. એટલે મારે તો કોક તો ઉપયોગ કરવું પેલી કરવું પડશે ને. આમાં
તો એમાં ભુવા શું કરશે? આપણે કુળદેવી હોય એ જઈને નમી પડવાનું હોય, ભુવાનું શું કામ હોય એમાં?
આમાં રોજ દીવાબત્તી કુળદેવીની તો કરીએ જ છીએ હોભરો, પણ આપણે પણ ભુવાને બોલાવીને કોક તો પેલી નિકાલ તો લાવવો પડશે ને આમાં.
હા બરાબર છે, પણ કોક હારો ભુવો લાવજે ને કે પછી ચિયો કે એવો ભુવો આવશે તો પાવો બ પાંચસો હમણાં ખર્ચો થઈ જશે.
મારી વાત સાંભળ, ભુવાની કોઈ જરૂર નહીં.
હા.
માતાને નમી પડીએ, આપણી માતાનું નારિયેળ નિવેદ કરીએ ને એટલે કોઈ ભુવાની જરૂર ના પડે. પણ તોય તારે વેમ હોય તો કાઢી નાખ. તો આપણે ઘરનો કોક હોય ને ભુવો કુટુંબનો હોય તો લાવજે. પછી પાવો અજવાણી આવે ને પાછો તારો પાવ પચી પચાસ લઈ જાય તો પછી.
સર, તમારા બારમાં ચોય છે ભૂવો?
મારા ભારમાં તો સર નહીં, કદાચ તપાસ કરાવું છું, પણ તારો
આપણા ત્રણ ભાઈ ભેગા થયા છે બરોબર, એટલે આજે પેલા વન કોક બારમાં હોય ને એટલે તમે પ્રિય કરીએ ને આજે ના આજ પ્રિય કરી દઈએ.
એ વાત તારી સાચી છે, પણ હું ખોટું નહીં ચલાવી લઉં. જો હું આ સાચું કહેવા વાળો માણસ છું. ત્રણ ભાઈ ત્રણ ભાઈ નહીં, પેલો રહેશે તો એને શું કરવાનું ભાઈ? એનું નહીં.
હા, આવશે ને એના બોલાવવો પડે, બોલાવવો પડે, એ વાત
હા, એનાય બોલાવો
હા તો એને બોલાવી.
સાચી.
તો તો તારું તારું ચોખ્ખું કરાય તો ભાઈ મારે નહીં આવું. જા એને લેતા.
ના ના, એને બોલાવીએ, એને બોલાવીએ,
હા તો એને ફોન કરજે. હું કીધું લે, અને એ આવશે તો જ હું તો આય.
હા હા,
હું કઈ જેનાના મેલીને નહીં આવું.
ના
કશો વાંધો નહીં આપણે
હારું,
ના, બોલાવવો પડે,
એને.
હું જઉં છું.
બોલાવવો પડે.
ભૂવો આવે તો મને ખાલી ખાલી યાદ કરાવવાનું. હું કીધું?
હા એ તો અમને હું
હા છોકરા, તું મારે ઘેર આવીને હોકારો પાડી દેજે, હું આવી જાય.
હા હા, હું બોલાવાય બોલા.
હું કીધું?
હારું બાપા, બોલાવાય.
જો એકલા એકલા ભૂવો બોલાવી કશું કરતા નહીં ના દે. શું કીધું?
હારો હારો.
હા, ને કઈ છેતરી જશે તમારે ભાઈ.
હા
હા.
છેતરી જશે કે છેતરી જશે એમ કે
છેતરી જશે પણ એ તો અમે થોડાક પીધેલામાં અમને નશો થોડો ખલકો થાય એટલે ફોન કરીએ અમને પાછા.
પેલોને ફોન કરવો પડશે ને તારે તો.
હા તો એમને તો ફોન કરીએ ને આપડે.
એ તો પછી કરીએ, આપડે બધા ભેગા થઈએ, બેસવાનું થાય ને તારે જ ફોન કરીએ. એ તો આવી જશે, એમને તો ગાડી ઘરની છે, બાઈક છે, એકલા આવી જશે ગમે તે લઈને, બરાબર.
હા હા
તે ક્યારે બોલાવાના?
હા તો પેલા જેનાભાઈને તો ફોન કરીએ.
ના, જેનાભાઈને તો ફોન પછી કરજે, પણ ભૂવો કોઈ લાય? કયા ભૂવા બોલાવવાનો આપણા?
હવે આપણા કુટુંબમાં પેલા સગનભાઈ છે ને, એમનામાં ફોન બોન હું કરું તાર,
હા હા, એ ન બોલાય, વાંધો નહીં.
એટલે થોડાક વ્યવસ્થિત લાગે છે એટલે એમને બોલાવીએ અત્યારે તો.
હા તો ફોન વોન કરીને કહી દે, આજ નવરા શક નહીં છે, બહાર જવા તો પાછ એમને તો પાછું જવાનું વધારવાય છે.
એ વાત આજે તો હું વેરાસે તો ફોન કરી દઉં તાર.
હા તો એકલા જ કહું ને.
હા હું ફોન કરી દઉં.
વેલા છે, કેટલા વાગે?
હમ મારું થઈ ગયો ફોન કરજે હારો નો ચોક જ્યાં છે તાર.
હલો
બોલો.
સગનભાઈ,
હા ભાઈ, કોણ?
હું હા
બહુ દારે યાદ કર્યા તમે તો.
અરે જરૂર પડી હતી એટલે તમને ફોન કર્યો તો.
ચમ, હું જરૂર પડી?
અમાર થોડું ઘરમાં દુઃખ છે થોડું.
હા તો ભાઈ, તમારે આવવું પડશે એક વખત તમારે અહીંયા.
હા તે હું આવું છું એ બાજુ, એટલે આજના જ બેઠક કરીએ આપણે.
હા તો તમારે એક વખત આવવું પડે મારા તો ભાઈ.
હા તે હું આવું છું.
હારું.
આમ બધા ભાઈઓને ભેગા કરે છે આજે, એટલે કીધું આજના ચોખ્ખું કરી દઈએ.
હા તો કશો વાંધો નહીં, તમારા કુટુંબના ભાઈઓ હોય બધા બોલાવી દો તમ તાર.
હારું તો ઘેર જ છો ને?
હોવે, તમે અરજી નાખી જો પેલા એમ એમને એમ ના આવું હું ભાઈ.
હા હું આવું તાને. હા હું આવું.
હા.
હા
હા તો પજે વજે લાગતા હે અને જતા હે તો બોલાવતા.
એટલે આપણે ત્રણે જ જણ જતા આવીએ પેલા.
હા તો બોલાવતા આવીએ તાના મમ્મુ.
મારે આવવું પડશે.
હા, તમારે આબુ જ પડે, હેડો ને.
હા હેડો તાન, આપવું તો પડશે જ ને તાર.
એને તો વગર ખર્ચે દુઃખ નીકળે છે, હું લેવા ના જઉં લે શું તાર.
હા હેડો.
હેડો.
બાપા બધાનું ચોખ્ખું કરે ને તો હિયારો ખર્ચાનું કહી દેજો, નકર બધાનું ચોખ્ખું થાય, આપણું એકલાનું ચોખ્ખું નહીં થતું.
હારું એ તો હા, પણ વાત તારી સાચી છે છોકરા, પણ હતા તો ભાઈઓને પેલા ભેગા કરીએ.
લે કેટલા લે લે
આઈએ આઈએ બધાનું ચોખ્ખું કરવા એટલે હિયારો ખર્ચો લે.
આઈએ.
આપણે પહાડ મારે તો પંદર હજાર પગાર આ મહિનામાં તો વધ્યો, એ એમને પતી જાય એટલે ચોખવટ પેલા એ કરી લેજો.
હારું, એ તો ચોખ્ખો તો કરીશું. અત્યારે શાંતિ રાખ ને.
નકર ભાઈ તમે જતા હતા, કેટલી વાર કરશો?
અત્યારે તો કેવું છે કે અત્યારે તો હા
ના ના હેડો ને, તમારે તમારે તો લેવા જ જવા પડશે ને અમારે તમારે.
હા તો હેડો.
એ હા
હા હેડો.
આ બાધાવાળાના ફોન ઉપર ફોન આવી જાય છે અને બધી જગ્યાએ બહુ હવે વિઝિટ થઈ ગઈ છે મારે તો હવે. હા ભાઈ, હેલો. એટલે આજ તમારે તો આવવામાં મેન નહીં પડે. આજ મારે હું ઘેર બધી વિઝિટ આવી ગઈ છે બહુ, અને મહેમાન આવી ગયા છે, મારે મહેમાન વધારે છે ઘરે, એટલે આજે તો આવવામાં તમારે મેન નહીં આવે. અને આવું તો પછી મોડું આવું, બાર વાગ્યા પછી થાય, કે મારે ઘેર મહેમાન આવી ગયો છે આજ માતાજીએ. હોવા હોવા, હા હા, તમારું કોમ થઈ જાય યાર. મારી માતા જબરી છે અને મારી સમજુ એટલે કોમ આમ ટોપે ટવકે કરે છે. હા, જોરદાર કોમ કરે છે. હા હા, તમ તારે એક વખત હું આવું ને તમારા ઘેર મારો પગલો પડે ને એટલે આમ આપ મેળે તમારો બધો કોમ હરા ઉઠ્યા હતા. હા, એટલી મારી સમજુની ધાક છે. હા હા, સારું હડો, તો પછી બાર વાગશે ભાઈ. સારું સારું, ભલે ભલે. હવે બાર વાગે બોલાવો, શું કરવાનું કયો? સારું, જવું તો પડશે હવે. બાધા આલી છે તો પૂરી તો કરવી પડે ને ભાઈ. સારું સારું,
ઓ ભુવાજી, જય માતાજી, જય માતાજી.
આવો આવો કમા ભાઈ, આવો. જય માતા, જય માતાજી. હે આવો ભાઈ, આવો.
જય માતાજી ભુવાજી, કેવું છે?
જય માતા, જય માતા. મજા મજા ભાઈ.
મજા?
શું ચમ આ બાજ ભૂલા પડ્યા ભાઈ?
અમને તમને ફોન કર્યો તો મારે થોડું પેલી હતું એટલે.
હા કમા ભાઈ તમે બરાબર બોલો.
હા હા, એટલે આજ બેઠક કરી છે, આજ બધા ભાઈઓને બોલાવે છે મેં.
એવું છે?
ઓહો,
હા તો હું રજા લઈ લઉં તને.
હા, રજા લઈ લે.
હા સરસ. હે મા મા લે બાપા, કમા ભાઈ ઘેર જવું છે. કેટલા ભાઈઓ છો? ચાર.
ક્યારે ભાઈ?
ચારે ભાઈઓનું ભેગું તો તમારે એકલોનું?
હો, ક્યારે ભાઈઓનો?
હા, તમારા ભાઈ છે એવું છે?
ઓહો, એ મારો બાબલો છે.
હા, જો ચાર ભાઈ છે ને ચાર ભાઈનું એ બધું પૂરું કરવાનું છે ને સારું કરવાનું છે. અને તારા નોમનો પગલો થાય એટલે બધું આમ મજા મજા બને એવો દોડ હાલ દે બાપા. ભાઈ કાઠું છો
આટલું હું કમાઉં છું તે
છે
કેટલાય નાઈ ગયા.
તો ભાઈ નાહવા વાળા નાહિયા છે,
હા એ તો કેટલાય
નાહવા વાળા નાહિયા સમજુ નહીં જેવી
ના
નાહી ગયા
તેવી.
એ સાચી વાત.
કે ના.
એ લે હવે દોઢ મોડ અને બતાય એમનો ચમત્કાર.
અઢાર સાત છે જબરી કાઠી છો.
સાચું છે સર, કેટલાય ભુવા જતા રહ્યા.
લે જે હોય એ ચાર ભાઈઓનું ભેગું કરીને આપવું પડશે હો ભાઈ.
હા હા, નહીં થાય.
તો એકાદો દોઢો જ નહીં થાય ને? કોઈ પીવા છે?
ઓહો,
હા હશે બાપા, તું સમજાવજે એને. તો હવે દોઢ હાલ જવાનું હેઠ. ભાઈ પીવા વાળાને થોડું કેવું પડશે, પીવો નહીં હો, એને હવે ખોચો પડે
પેલો પહોંચો પડે છે, પણ બોલાવો તો પછી જ ને, આજે બેહવાનું છે, આજે જ બોલાવે છે.
એવું છે. હા તો એને કહેજો પીવા નહીં.
પણ થોડાક મને તો ફોનમાં એવું લાગતું હતું કે પીધેલાલ જેવો લાગતા હતા.
તો રજા મને મળતી નહીં ભાઈ આવવાની,
પણ તો આબુ તો પછી જ આજે
શું કરશો?
બે છે તો થોડો બે હારીશું સાહેબ એક.
તો એક વેન આલ દે છે.
હા
હા, અમારા ઉપર તો દયા રાખે ને, આ ગરીબના ઉપર.
તો તમે અરજી કરો. લે બાપા, એક વધાવો હાલતા ને હેઠ
પગે રાખ, પગે રાખ ને, પગે રાખ, ખબર નહીં પડતી.
હા હા, પગે લાગો હોય.
આમાં વેન હાલ છે.
દસ ના એકવી નો વધાવો માગ્યો તો બરાબર. લે હળો આવું છું તો થોડું ખાઈ લઉં હું, ખાઈ પીને આવો ને તમે ખાઈ પીને નવરા થાવ એટલે બરાબર.
હા હેડો. હા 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 હા
સારું હળો આવું.
હા
આવા દુઃખનું ખાવાનું શું ભાવન છે, ખાઈ બહીને આવું.
અલ્યા ભાઈ ખાવું તો પડે ને.
અમારા તો પણ અમારા તો દુઃખ હોય એટલે ભાવ લે.
અલ્યા ભાઈ ખાશો તો થોડું બોલશો ને,
સારું સારું, કશું વાંધો નહીં.
તા પછી ખાવું તો પડે ને.
હા, પણ થોડોક વેરસ હતા, થોડોક વેલા આવજો.
હા વેરસ હતા પંદર મિનિટમાં ખાઈને તો.
હા હા, આવતા.
સારું હેડો, જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.